ગાઈસ, ઓસાડ આવી ગયો છે આપણે પાણીને આવી ગયા છે, એનો ઓસાડ પણ આવી ગયો છે. અત્યારે ઉતા છે એટલે આપણે ધીમે બોલીએ છીએ. આ ટાઈપનો કંઈક ઓસાડ છે. Let's unbox now. Okay, okay, okay. I can open. ये है ઓરિજિનલ ગ્રીન કલર. આ ઓશિકા છે કે આની અંદર ઓશિકા નાખી છે કે આ સારું નથી.
ઓઈલા સારું છે. એ સારું, ઓલો જાદુ કાકા છે.
રબર વાળો સિસ્ટમ આવે જો આમાં. ના, કેટલા ઓશિકાનું હે? એક જ દીધું એવું છે.
બે હે.
હા, એ બે ઓશિકા છે. અને આ કંઈક છે મીશોની બ્રાન્ડિંગ આમાં મિત્રો. જો ગિમ્બલ કઈ રીતે ચાલુ થાય, ચાર્જિંગ થાય. ચાલો, આ રહ્યો આપણો શૂઝ લેવો છીએ ગામમાં. આ જાઓ હે ને, એક નંબર. એકાદું કાઢીને બતાવો તમને. જો સ્ટેન્ડ કરીને લાઇટ ચાલુ, કારણ કે આમાં ચાર્જિંગ જ નથી, લાઇટ વહી ગઈ હતી સવારની, એટલે આપણે છે ને એના સહારે લાઇટ ચાલુ કરીએ છીએ. અને એ રહે મેરે શું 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 આને આમ જ કાઢવું જ જોઈએ.
ચાર્જિંગમાં તો મેલ દે.
યે યે જોઈ લો, આ રીતનું છે. આ કઈ કંપની છે, તમે એ વાંચી લ્યો. અબોર્સ એમ કંઈક છે. ચાલો, હવે ચાર્જિંગમાં મૂકી.
The next day.
Good morning મિત્રો, સવાર થઈ ગઈ છે આપણી. હમણાં તમે લોક આપણા બે બે દિન જતા, હજી તમે કહેતા કાલનો વીડિયો હજી કાં નથી આવ્યો, કારણ કે ઈ જે વીડિયો અટાણે તમને આ વીડિયો જોવો હતો તો એ વીડિયો આવી ગયો, કારણ કે એ વીડિયો પચીસ છવ્વીસ મિનિટનો છે, એટલે થોડીક વાર લાગશે. હમણાં હવે થોડુંક રહ્યું, એક જ પ્રોગ્રેસ, એટલે કે એક બે કલાક બતાવે છે. આપણે એક બે કલાકનો પ્રોગ્રેસ ખતમ થઈ જાય એટલે એ આપણો વીડિયો અપલોડ થઈ જાય અને પછી તમે ગમે એ કન્ટ્રીમાંથી આપણો વીડિયો જોઈ શકો. Ahil Yadav vlog search કરીને, સબસ્ક્રાઈબ કરીને, વ્લોગ ચાલુ કરીને, ગમે લાઈક કરીને, કોમેન્ટ જે મન થાય એવું કોમેન્ટ કરીને તમે જોઈ શકો.
ફ્રીમાં પ્રમોશન જેવું કરી નાખ્યું. કેમેરો સાફ નતો ને એટલે આમ રહી દેખાતું છે આપણે. અટાણે આપણે આ ભીં દેખાય હે ને, કંઈક એવો રોગ આવે છે, એ રોગનું નામ ન લેવાય, નામ ના લેવાય, હું કે ભરવાડની જેમ ભાષા બોલો, નામ ન લેવાય, પણ એ રોગનું નામ મને એકચ્યુઅલીમાં ખબર નથી, પણ એ રોગનું નામ લેવાય જ નહીં, એટલે નકર એ રોગ સાંભળીને છે ને આવી જાય ભીં. એમાં શું થાય, તમારી ભીં પાંચ લીટર દૂધ કરતી હોય, કારણ બાજુમાં જ છે ભીં, એટલે હું ધીરે ધીરે બોલું કારણ કે ભીં સાંભળી જાય અને રોગ સાંભળી જાય. અમારે એક બાજુમાં જ પાળો છે ને, આ આ બાજુ વાળું સાઈડમાં ઓલી બાજુ એક પાળો છે ને, એની આઠ ભીંને છે એવો રોગ, બરોબર ને. હવે છે ને આ ભીંને લારે ટપકે, કેમેરો મારી બાજુ તમને જોયું તો તમારી ભીં એક્ઝામ્પલ માટે હાલો પાંચ લીટર દૂધ કરતી હોય ને, તો એ દૂધમાં આવે ને તો વધી વધીને એક લીટર દૂધ કરે, એવડો તાકતવાળીનો આવે. એટલે તમે લગભગ દસ પંદર લીટર કરતી હોય ને તો એ તમારી ભીં બે થી ત્રણ લીટર માન કરે, એવો તાકતવાળીનો રોગ. પછી કોઈ દી દૂધ વધે જ નહીં, પછી ગમે એવું ન હોય. એટલે અટાણે કંઈક કાળા દોરા સીઠીયું દેહમાંથી આવી છે, તો એનું કંઈક પ્રોગ્રેસ કરીએ છે, એનો વીડિયો નથી ઉતારવો અમારે, ઉતારીને તો તમને દેખાડવો હોય દેખાડ દઉં. ચાલો કન્ટિન્યુ. એ પ્રોગ્રેસ ચાલુ થઈ ગયો. આ ભીમાં છે એ રીતનો આમ દોરો આવી રીતે કંઈક કરીને કર્યું છે. હજી મારી મમ્મી બધી કરે છે, બાંધીને કે બાંધીને હું તમને દેખાડી. ગાંઠિયા આપને તો કભી દેખા નહીં હોગા, દેખ લે. અને ગાંઠિયું કહેવાય, અને એને આને ગાંઠિયું કહેવાય અને આને ઠેલી કહેવાય. તમે કોઈ દી જોઈ નહીં હોય તો આમ ખાઈ લઈએ બીજું હું. હા મિત્રો, વાંદરું આવ્યું, વાંદરું આવી રહ્યો, વાંદરો જો. આ વાંદરો શું કરે છે? અચ્છા સમજાઈ ગયું, ઓલું બાંધે, ઓલી સીઠી જો આ બાંધવાનું કરે ને, જો આ રહી
અરે ભેંસે અમે હવે આમાંથી ઉભો ઉભો મળા ચડવાની જરૂરત નહીં.
દેખાય. આ વાંદરો સડ્યો
આમાંથી આંટી મારે એટલે આ માર ઉપર માર દોરામાંથી દોરામાંથી અહીંયા અહીંયા હા એમાંથી માર ઉપર કે ઉપર હા હેઠી કર હેઠી કરને એટલે આમાંથી ખેંચ લે.
અને વાંથી મારીને આયા હે. અને આ કેવી છે સીઠી
હા
આવી.
હા ખેંચ એક વાર મને મારે ખેંચ લે. એ એમે નહીં ડોબા, હા એમે
આ ડોબો જોઈ લેજે, વાંદરાનું વેરી છે.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में।
હા એમાંથી નાખે ને ખેંચ લે દોરી હેઠી એટલે કહા હું યે.
હાય. તો મિત્રો, ટિકટોક સ્ટાઇલમાં પંછી બનવું, ઉડતી ફીરું મસ્ત ગગનમાં કરીને આવી ગયા સીધા ઘરેથી અહીંયા. અને અહીંયા જુઓ, એ હે કુછ નઈ ટેકનોલોજી. નવી ટેકનોલોજી તો ન કહેવાય, બાપ દાદાની હાલતી આવે છે ને, બાપ દાદાની નથી હાલતી. બાપ દાદાની તો જો આવી રીતના ખામણા હોય છે. આ તો ગોરો હે પણ એવી રીતના હોય. આ હે પ્લાસ્ટિક હે મિત્રો. આ લાગે તમને આમ સેટે જ જો ને તો એમ લાગે માટીના, પણ હે આ પ્લાસ્ટિક. અને આની અંદર જો આ શું છે એ નથી ખબર, આ શું હે એ નથી ખબર, આ શું હે એ નથી ખબર, આ નથી ખબર, આ નથી ખબર, આ આમાંથી એકેય નથી ખબર. મને આમાંથી એકેય નથી ખબર કોણ શું છે નહીં. જો પેલા આવા ખામણા જેવું આવતું, જો આવી રીતનું. આ ઓરિજિનલ માટીનું હે એવું જ્યાં લગન મને લાગે છે, લગભગ મેં જોયું, બાકી મને ખબર નથી
અમારે જો ઘર હામાં આંબા વાવ્યા, આમાં જો આંબા જામફળી જોઈ લે.
ક્યાં એ આંબા હે ને આ તો કપાસ, આ કપાસ છે.
એ નહીં, એરિયા છે તારા તારા વાહણે આમ આમ.
કેમ આયા આ રહ્યું અહીંયા કંઈક છે, આમાં મને કઈ ખબર નથી પડતી.
હા જો
આ જામફળી છે ને? યસ, આ આપણી એરિયા જામફળી છે. પાછળ ભાતિયું છે. આ તમે જોયું હશે કેટલા વ્લોગમાં આ બધું, કારણ કે આપણે અહીંયા આવતા હોય. ગેસ કરી નાખો ક્યાં હે આપણે.
દીસોડી ગોઠલી હતાડી હતી, બધી ઉગી ગઈ.
ઊભા રહેજો. આ જો, આ હવે બેકગ્રાઉન્ડ જોઈ શકો છો તમે. હવે તમને ખબર પડી ગઈ આપણે ક્યાં આવ્યા નહીં, કારણ કે મેં બે ત્રણ વ્લોગમાં બેકગ્રાઉન્ડ દેખાડેલ છે અને શું કહેવાય કીધેલું છે ક્યાં આવ્યા. અને આ ફૂલ અમારા ઘરે તમે જોયા છે, કારણ કે છે આવામાં એટલે જોયા છે. ये क्या है?
લીંબુ ભાઈ.
આ લીંબુ ભાઈ છે, લીંબુ બેન આવે ભાઈ. થોડું એ કચરો है बहुत, थोड़ा नेचुरल वाइब देने के लिए ये वावा है। चलो थोड़ा टाइम वेस्ट नहीं करने का, आगे मिलता है। ગુડ મોર્નિંગ મિત્રો, નવો સૂરજ ઉગી ગયો છે, કઈ નો ઉગ્યો છે, બાર એક વાગ્યા છે અને અહીં કંઈક દવા હાલે છે ગામમાંથી એવી છે ઓલી બેન કરે દવા.
એને ખોલ લ્યો, હજી નાખું ના, ઘણી પડી ગઈ મામા, જો પૂરું મોઢું જ ભરાઈ ગયું.
મિત્રો અહીંયા હે ને ગીત વાગે છે જો. મિત્રો જંગલ ચાલે ચાલે અવાજ નહીં આવે તમને કઈ.
આ આપણો કેપ્ટન, જો કેપ્ટન અહીં લાગે, કેપ્ટન કઈ લાગે વળગે. આ બંધ કરી દે. કેપ્ટન અમેરિકા.
ઓલી પહેરાવી.
હે,
હે પહેરાવી.
મને શું ખબર, એટલી કુટી હાટું કરી એવો તો સાલું દુવાળો દુવાળો કરી નાખ્યો મેં.
હા, રેડી રેડી આપણું. બે લોહી ઘટાય,
હવે આ શિયાળ લોયા થઈ ગયા, બે લોયા થોડા થયા.
બે લોહી ઘટાય.
મિત્રો, જ્ઞાનમાં ગીત વગાડતો હતો કઈ.
નજીક મંડી આવવા. અડોજા એમ કે છે કે જવાન, તૈયારી કર.
આ હું આ કોપીરાઇટ આવી છે, ભાગો. હાલો, તો આજનો વીડિયો ના ના સમાપ્ત કરી દે. તો આજનો વિડીયો એટલું જ. મળે તમને આગલી વિડીયોમાં. આજનો વીડિયો કેવો લાગ્યો?
દીકરા પ્રાવી કે દવાઈ.
આજનો વીડિયો કેવો લાગ્યો? ખાસ લાઈટ હોય ગઈ. આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવતા રહેજો, અને ચેનલ પર નવા હો તો જય શ્રી રામની કમેન્ટ કરજો. અને પછી વાં બત્તી થાય મિત્રો, જોઈએ પાછું સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને આવા ધમાકેદાર વીડિયો. બાય.